Surat જિલ્લાના બલેશ્વર અવધ સંગ્રીલા ખાતે અણુવ્રત વિશ્વ ભારતી સોસાયટીના નેજા હેઠળ અણુવ્રત ઉદબોધન સપ્તાહ 2025નો શુભારંભ 1 ઓક્ટોબર 2025ના રોજ યુગ પ્રધાન આચાર્ય સમ્રાટ ડોક્ટર શિવમુનિજી મહારાજ સાહેબની ઉપસ્થિતિમાં થયો. આ કાર્યક્રમમાં થાણા 10ના સાધુ સાધ્વીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ અણુવ્રત ગીત મહાસંઘના રંગારંગ આયોજન સાથે થયો, જેમાં અણુવ્રતના મૂલ્યો અને સિદ્ધાંતોનું મહત્વ સમજાવવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય વક્તા તરીકે અણુવ્રત સેવક અને રાષ્ટ્રીય પ્રભારી સુરતના શ્રી અર્જુનજી મેરતવાલ ઉપસ્થિત રહ્યા હતા. અણુવ્રત સમિતિ ચલથાણ કડોદરા દ્વારા આયોજિત આ સપ્તાહ દરમિયાન દરરોજ અલગ અલગ વિષયો પર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આ સપ્તાહ દરમિયાન વિવિધ કાર્યક્રમો દ્વારા અણુવ્રતના સિદ્ધાંતોને સમાજમાં પ્રસારિત કરવા અને લોકોને નૈતિક જીવનશૈલી અપનાવવા પ્રેરણા આપવાનો પ્રયાસ કરવામાં આવશે. આયોજનમાં અણુવ્રત સમિતિના સભ્યો, સ્થાનિક નાગરિકો અને અણુવ્રતના અનુયાયીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે, સૌનું સાદર અભિવાદન. હું અર્જુનભાઈ મેડતવાલ અણુવ્રત વિશ્વ ભારતીના અભિયાનમાં જોડાયેલો છું અને અણુવ્રત વિશ્વ ભારતીનો રાષ્ટ્રીય કારોબારી સભ્ય છું, નેશનલ કાઉન્સિલનો કમિટી મેમ્બર છું અને એની અંદર 52 પ્રકારના પ્રકલ્પો ચાલે છે. એમાંથી જે અણુવ્રત પરીક્ષા પ્રકલ્પ છે એનો હું રાષ્ટ્રીય સંયોજક છું. આજે આપણી સંસ્કાર કેમ્પસની અંદર વિદ્યાર્થીઓની વચ્ચે એક સુંદર કાર્યક્રમ થયો. અણુવ્રત વિશ્વ ભારતીના તત્વાવધાનમાં અણુવ્રત સમિતિ ચલથાણ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને આજથી અણુવ્રત ઉદ્બોધન સપ્તાહનો પ્રારંભ થયો છે. એક સપ્તાહ સુધી આ કાર્યક્રમો ચાલશે. એમાં આજનો દિવસ અણુવ્રત પ્રેરણા દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે અને એનું પ્રથમ ચરણ અહીં આચાર્ય ડોક્ટર શિવમુનિજી મહારાજ સાહેબના સાનિધ્યમાં કરવામાં આવ્યું. દ્વિતીય ચરણમાં આ વિદ્યા સંકુલની અંદર આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. બાળકોનું જીવનનું ઘડતર કેવી રીતે સારું થઈ શકે, એમનું ચારિત્ર્ય કેવી રીતે વિકસિત થઈ શકે, એમનામાં સત્સંસ્કારો કેવી રીતે આવી શકે અને સત્ય અને અહિંસા જેવા નાના નાના નિયમો વડે વિદ્યાર્થી પોતાનું કેવી રીતે જીવન સુધારી શકે, કેવી કેવી રીતે પોતાના જીવનનું નિર્માણ કરી શકે, એના વિશે અમે લોકોએ બતાવ્યું છે. અણુવ્રત વિશ્વ ભારતી સોસાયટી એક ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન છે, એનજીઓ છે અને એની લગભગ 250 શાખાઓ પૂરા ભારતની અંદર ફેલાયેલી છે. એમાંથી અણુવ્રત સમિતિ ચલથાણ પણ એક સક્રિય સંસ્થા તરીકે પોતાની સેવા આપી રહી છે. તો મને ખૂબ આનંદ થયો. આ વિદ્યા સંકુલ ખરેખર ખૂબ સારું છે અને અહીં આચાર્ય શ્રી મહાશ્રમણજી પણ પધારેલા હતા. અણુવ્રત અનુસંસ્થા છે આચાર્ય મહાશ્રમણજી અને આચાર્ય તુલસીએ જે અણુવ્રતની સ્થાપના કરેલી એના નિયમો અહીં વિદ્યાર્થીઓને બતાવવામાં આવ્યા છે અને વિદ્યાર્થીઓએ આજીવન નશામુક્ત રહેવાના સંકલ્પ પણ કર્યા છે. એ ખૂબ આનંદની વાત છે. મારી સાથે અમારા અણુવ્રત વિશ્વ ભારતીના રાષ્ટ્રીય સંગઠન મંત્રી પાયલબેન પણ છે અને અણુવ્રત સમિતિ ચલથાણના અધ્યક્ષા અને મંત્રી મહોદયા પણ અહીં ઉપસ્થિત છે. તો સૌની સાથે અહીં ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ.
રમેશ ખંભાતી, Divyang News, Palsana.